નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજની માહિતી. મિત્રો, પૂર્વ આફ્રિકાના દેશ મોઝામ્બિક એક હૈયું હચમચાવી દેવી ઘટના બની છે. મિત્રો, અહીંના લોકો માથે યમરાજરૂપી મહામારી તાંડવ કરી રહી હતી, કેમ કે અહીં ફેલાયેલા કોરોના જેવા કોલેરાના કારણે જ લોકો ટપોટપ મરી રહ્યા હતા. જેથી પોતાનો જીવ બચાવવા માટે મોઝામ્બિકના પુલા પ્રાંતના લુંગા શહેરથી મોઝામ્બિક મુખ્ય ટાપુ પર જવા માટે લોકો ગેરકાયદેસર રીતે ફિશિંગ બોટ પર તરફ નીકળી પડ્યા હતા. પરંતુ લોકો આ લોકોને ક્યાં ખબર હતી કોલેરાથી જીવ બચાવવાના પ્રયાસમાં જ તેમને રસ્તામાં જ મોત મળી જશે. કોલેરાના ડરથી જ અંદાજે લોકો એકસો ને ત્રીસની આસપાસ લોકો ફિશિંગ બોટમાં ગેરકાયદેસર સવાર થઈને નીકળી પડ્યા હતા. પરંતુ મુખ્ય ટાપુ તરફ જઈ રહેલી આ ફિશિંગ બોટ રસ્તા વચ્ચે દુર્ઘટનાગ્રસ્ત થઈ ગઈ હતી અને તેમાં સવાર એકસો ને ત્રીસ જેટલા લોકો મધ્ય દરિયા દરિયામાં ડૂબી ગયા હતા. મિત્રો, ઘટનાની જાણ થતાં જ દરિયામાં રહેલા અન્ય જહાજના લોકોએ લોકોને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ તેમને જોઈને એટલી સફળતા મળી જ નહોતી. એટલે આ દુર્ઘટનામાં માત્ર પાંચ જેટલા લોકો જ બચાવી શક્યા હતા, જ્યારે નેવુંથી વધુ લોકોના તો મોત થઈ ચૂક્યા હતા. બાકીના એવા લોકો છે જેમનો દરિયામાં કોઈ અતોપતો જ નથી. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.